ગુજરાતને નશામુક્ત બનાવવાની વાતો વચ્ચે ગીર સોમનાથ જિલ્લામાં બનેલી એક ઘટનાએ પોલીસની કાર્યવાહી પર ગંભીર સવાલો ઊભા કર્યા છે. એક પરપ્રાંતીય વ્યક્તિ 1.5 કિલો ચરસ સાથે ઝડપાયો છે, જેનાથી સ્પષ્ટ થાય છે કે નશાનો કાળો કારોબાર બેફામ રીતે ચાલી રહ્યો છે. આટલી મોટી માત્રામાં ડ્રગ્સ પકડાયા બાદ હવે સ્થાનિક પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ અત્યાર સુધી શું કરી રહી હતી તે અંગે તપાસ થવી જરૂરી છે. આ સમગ્ર ઘટના અંગે વિગતવાર વાત કરીએ આ અહેવાલમાં. નમસ્કાર, હું ચિરાગ વર્ષાબેન, આપ જોઈ રહ્યા છો સ્વમાન. ગીર સોમનાથ જિલ્લાના ત્રિવેણી રોડ વિસ્તારમાં પોલીસે મોટી કાર્યવાહી કરતા ઉત્તર પ્રદેશના રહેવાસી માનસી ઉર્ફે રાજુ સોનીને 1.5 કિલો ચરસ સાથે ઝડપી પાડ્યો છે. પોલીસે અંદાજે 75,000 રૂપિયાનું ચરસ જપ્ત કર્યું છે અને આરોપી સામે કાયદેસરની કાર્યવાહી શરૂ કરી છે. પરંતુ આ ઘટનાએ સ્થાનિકોમાં ચર્ચા ગરમાવી છે કે જો આટલો મોટો જથ્થો ખુલ્લેઆમ વિસ્તારમાં ફરતો હતો તો અત્યાર સુધી સ્થાનિક પોલીસ અને લોકલ ક્રાઇમ બ્રાન્ચ શું કરતી હતી? સ્થાનિકોનું કહેવું છે કે સોમનાથ જેવા પવિત્ર અને પ્રવાસી વિસ્તાર નજીક નશાનો વેપાર થવો માત્ર કાયદો અને વ્યવસ્થાનો પ્રશ્ન નથી, પરંતુ સમગ્ર સમાજ માટે ગંભીર ચેતવણી છે. કારણ કે આવા વેપારીથી યુવાનો અને સામાન્ય નાગરિકો સીધા અસરગ્રસ્ત થાય છે અને વિસ્તારની પ્રતિષ્ઠા પર પણ આંચ આવે છે. છેલ્લા કેટલાય સમયથી ગુજરાતના અલગ અલગ જિલ્લાઓમાં દારૂ અને નશીલા પદાર્થના કેસ સામે આવી રહ્યા છે, ત્યાંથી સરકારની દારૂબંધી અને પોલીસની સતર્કતા પર સતત સવાલ ઊભા થાય છે. અને અહીં પણ લોકો પ્રશ્ન પૂછે છે કે જો પોલીસ હવે આરોપીને પકડ્યો છે તો શું તે પહેલાં લાંબા સમયથી આ વેપાર ચલાવતો હશે? અને જો હા, તો દરમિયાન તંત્રની નજર ક્યાં હતી? હવે જોવાનું રહ્યું કે આ કેસમાં તપાસ કેટલા અંડાણ સુધી પહોંચે છે. શું આ માત્ર એક વ્યક્તિ સુધી સીમિત છે કે પાછળ કોઈ મોટું નેટવર્ક કામ કરી રહ્યું છે? અને પોલીસ આ નશાના કાળા કારોબારને નાબૂદ કરવા કેટલા કડક પગલાં લે છે? આ મામલે તમારું શું મંતવ્ય છે તેમને કમેન્ટ બોક્સમાં જણાવો. આવા વિગતવાર અહેવાલો માટે સ્વમાનની ચેનલને લાઇક કરો, આ વિડીયોને શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જોતા રહો તમારું સ્વમાન. નમસ્કાર.